પોરબંદર એરપોર્ટ પર લાંબા સમય બાદ ફ્લાઇટો શરૂ થવા જઈ રહી છે. પોરબંદરના વેપારીઓ, રાજકીય અગ્રણીઓની ઘણા સમયથી ફ્લાઇટ શરૂ થવા માટે રજૂઆતો હતી, ત્યારે આપણી સાથે પોરબંદર સ્માર્ટ ટ્રાવેલ્સના ઓનર સાગરભાઈ મોદી જોડાઈ ગયા છે. સાગરભાઈ, લાંબા સમયથી આ ફ્લાઇટો બંધ હતી, હવે જ્યારે શરૂ થવા જઈ રહી છે, શું ભાવ છે, ક્યાંની ફ્લાઇટો છે અને કેદી શરૂ થશે?
પોરબંદરની અત્યારે જે લેટેસ્ટ ન્યૂઝ મળવા મુજબ બોમ્બેથી પોરબંદર અને પોરબંદરથી Bombay first flight, special commercial flight Porbandar આવશે. એ 29 માર્ચે આવશે, શનિવારે આવશે. અને પછી એપ્રિલ મહિનાથી, જેમ કે ચોથા મહિનાથી હર મંગળવારે અને હર ગુરુવારે એમ કાયમી આ ફ્લાઇટ ચાલુ રહેશે તેવી માહિતી અત્યારે એરલાઇન્સ દ્વારા અમને આપવામાં આવેલ છે.
આ જે 29 માર્ચથી શરૂ થવા જઈ રહી છે, શું ભાવ છે?
અત્યારે પ્રાથમિક ધોરણે 5500થી લઈને 6000 સુધીનો ભાવ છે અને દિવસો જેવી રીતના ફ્લાઇટ એની કન્ડિશન્સ મુજબ જે રીતના ભરાતું જશે તે રીતે ભાવ ઉપર નીચે થતા રહેશે.
લાંબા સમયથી ફ્લાઇટો બંધ હતી, હવે જ્યારે શરૂ થઈ છે તો કોની જહેમત છે, ત્યાંથી ચાલુ થઈ છે?
આ ફ્લાઇટ શરૂ થવાના પાછળના જો કોઈને આપણે જશ આપી શકીએ તો એ પહેલાં તો આપણા સૌના સાંસદ અને ભારત સરકારના કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાને અને અર્જુનભાઈ મોઢવાડિયાને, જેમને અથાગ પ્રયાસો કર્યા અને આ ફ્લાઇટ શરૂ થઈ રહ્યું છે અને વાત ઠારે પડી છે.
પોરબંદર મુંબઈની તો શરૂ થવા જઈ રહી છે, એ સિવાય અમદાવાદ દિલ્હીની કોઈ ફ્લાઇટ શરૂ થશે આગામી દિવસોમાં?
જે રીતે મુંબઈથી આ ફ્લાઇટ અત્યારે આગમી ધોરણે ચાલુ થઈ રહી છે તેને કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે ટુરિઝમ દ્વારા, ટુરિસ્ટો દ્વારા, બોમ્બેથી આવતા ટુરિસ્ટો દ્વારા અને પોરબંદરથી જતા વેપારીઓ તથા હોસ્પિટલના કામે કે અન્ય કોઈ પણ કામે બોમ્બે જતા લોકોનો કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે તેને ધ્યાનમાં રાખી અને આવતા દિવસોમાં અમારી હજી ખૂબ જ સિરિયસલી આ રજૂઆત છે કે પોરબંદર વાસીઓને અમદાવાદ જવાનું પણ બોમ્બેની જેમ સરળ બને તેવા અથાગ પ્રયાસો કરવામાં આવશે.
ફ્લાઇટ શરૂ થશે તો પોરબંદરના પ્રવાસનને કેવો ફાયદો મળી શકે છે?
પોરબંદરના એક નવું બૂસ્ટ મળવાનું છે તેવી આશા સાથે આ ફ્લાઇટ શરૂ થાય છે કે જ્યારે જ્યારે પોરબંદર એક સેન્ટર છે કોસ્ટલ બેલ્ટ ટુરિઝમનું અને દ્વારકા અને સોમનાથ બંને તરફ 100-100 કિલોમીટરમાં છે અને આપણું સુદામા મંદિર, સાંદીપની આશ્રમ અને અન્ય આપણે મોકર સાગર હમણાં ડેવલપ થઈ રહ્યું છે અને આવતા મહિને જે આપણે માધવપુરમાં જે મેળો થવાનો છે તે મેળા માટે જે વિશ્વ લેવલનો મેળો સરકાર દ્વારા આયોજન કરવામાં આવેલ છે તે માટે આ ફ્લાઇટ ખૂબ ઉપયોગી થશે.
જે રીતે સાગરભાઈએ વાત કરી કે આગામી 29 માર્ચે પોરબંદરની એરપોર્ટ પર ફ્લાઇટ શરૂ થવા જઈ રહી છે, ત્યારે પોરબંદરમાં એરપોર્ટ ઉપર ફ્લાઇટ શરૂ થવાને લઈને તમારું શું માનવું છે, અમારા કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવશો. કિશન ચૌહાણ, PORBANDAR KHABAR.